ચલો હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં ને તો આજે રવિવાર છે, તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. અને આજે અમે જાય છીએ ફરવા અને અમારી હારે છે આશીષને માનવ, તો આપણે એને પૂછીએ ક્યાં જવું છે. એ છોકરાઓને રજા છે. આશીષભાઈ, માનવભાઈ, આજે રજા છે તમારે?
હું હા.
ક્યાં જવાનું છે તમે?
બગદાણા ભગુડા.
કોની હારે જવાનું છે?
તમારા રોડ.
શેમાં જવાનું છે?
ફોર વ્હીલમાં.
તો હાલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બગદાણા ધામ. અમારા આશીષ માનવ કહેતા હતા કે આપણે બગદાણા જવું છે, તો બગદાણા પહોંચી ગયા છીએ મંદિરે. અને આશીષ માનવને પૂછશે કેવી મજા આવી કે નહીં. આશીષભાઈ, કેવું મજા આવી?
બો.
આમ જોઈ કહેવાનું, મજા આવી?
હા.
તો હાલો આપણે જાય ઉપર. પબ્લિક બહુ છે અત્યારે જો બધે. હવે અમે ફાઇનલી દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ અને બજરંગદાસ બાપાના થાળ જમાડવા આવ્યા હતા એટલા માટે પડદો આડો આપી દીધો છે. અને હવે આપણે દર્શન કરી લીધા છે અને ઘડીક હજી બહાર આંટા મારશું. પ્રસાદ લેવાનો છે, પણ હવે હજી ભગુડા જવું છે, એટલે ભગુડા લગી એમાં તમે કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. હજી ભગુડા અમે જવાના છે. ક્યાં છે ભાઈ?
હા.
મિત્રો, આપણે બગદાણાથી દર્શન કરીને ભગુડા આવી ગયા છે મોગલમાના દર્શન કરવા માટે અને હવે આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. હાલો, હા લઈ લો ને. ચલો ચલો.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આજે રવિવાર છે, એમાં લોકોની ભીડ પણ એટલી છે, પ્રસાદીમાં પણ ગરદી છે. હાલો આપણે આંટા મારશું બધે અને જાય સંજ્ઞા મોગલમાં દર્શન કરવા પણ ત્યાં પણ જાય. ચાલો, અમારા આશીષ માનવ આંટા મારે છે બે. સંજ્ઞામાં મોગલ, જય માં મોગલ. બધા અમારા મિત્રોના જેટલા ફોલોવર છે, સબસ્ક્રાઈબર છે, એ બધાને માં મોગલ ખુશ રાખે એ પ્રાર્થના માં મોગલના. હાલો તો હવે આપણે આમ આટા મારીએ અને પ્રસાદી લેવા જાય. નક્કી કરો શું લેવું છે એમ. આવા લેવા ઠામડા ને એવું રસોઈ બનાવો આવા? હે, લેવા આવા નથી લેવું તો દડે બેટ શું લેવું છે કે હાલ જલ્દી.
તો મિત્રો, અમારે દર્શન કરી લીધા છે અને અમારા આશીષ માનવના રમકડા પણ અપાઈ દીધા, દેખાડજો હાલો. અને ભાગ અપાઈ દીધા. અમારા આશીષના ચંપલ ખોવાઈ ગયા છે, એટલે હવે નવા લેવાના છે, નવા અપાવવાના છે, પણ હવે ઘરે જઈને, ભાવનગર જઈને. તો હવે આપણે લોગ અહીંયા પૂરો કરીએ છીએ. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.